A1 ગ્રેડમાં સુરતીલાલાઓ ટોપ ગિયરમાં. 12 બાદ ધોરણ 10માં પણ રાજ્યમાં સૌથી વધુ સુરત જિલ્લાના 4870 વિદ્યાર્થીને A1 grade, આ વર્ષનું 86.75% પરિણામ. ગુજરાત બોર્ડનું ધોરણ 10નું 11 મે 2024ના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં 10.03 ટકાનો વધારો થયો છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થીએ A1 grade મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ 12ના પરિણામમાં સુરત ગુજરાતમાં A1 અને A2 ગ્રેડમાં પ્રથમ હતું. આ વર્ષના પરિણામમાં 10.3 ટકાનો વધારો સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં 4870 વિદ્યાર્થીએ A1 grade મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં વધુ છે.
મારું નામ ખેની શ્રુતિ છે અને મારા જે પર્સન્ટેજ આવ્યા છે એની પાછળ અમારા સ્ટાફ લોકોનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. તે લોકો અમને, અમે અડધી રાત્રે પણ ફોન કરતા તો પણ તેઓ જવાબ આપતા અને અમારા ક્વેશ્ચન સોલ્વ કરતા. તેઓનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને રાઉન્ડ લઈને પણ અમારી ઘણી મદદ કરી છે માર્ક્સ લાવવામાં. ધાર્યા નહોતા એટલા પર્સન્ટેજ આવ્યા છે. એમાં અમારા ટીચર્સ લોકોનો ઘણો ફાળો છે અને ખાસ કરીને મારી મમ્મીનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને અમારા સરનો પણ એટલો રહ્યો છે સપોર્ટ.
આગળ શું બનવા માંગો છો?
આગળ હું સર્જન ડૉક્ટર બનવા માગું છું.
હું કનાડ વારિસ.
કઈ સ્કૂલ છે ને આ કેવું રિઝલ્ટ છે?
ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલ છે અને શાળાનું પરિણામ ખૂબ જ સારું છે. 100% પરિણામ છે, જેની અંદર 27 બાળકોએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને જ્યારે 49 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરેલ છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષનું પરિણામ કેવું છે?
ગયા વર્ષ કરતાં આ વર્ષનું પરિણામ ખૂબ જ સારું છે.
કયા પ્રકારની પદ્ધતિથી મહેનત કરાવો છો વિદ્યાર્થી?
એ ખાસ બાળકોને જો રોજનું રોજ આઉટપુટ લઈએ અને રોજનું રોજ એનો ડાઉટ ક્લિયર કરાવતા રહીએ તો 100% આ રીતનું પરિણામ પ્રાપ્ત કરી શકીએ છીએ અને અમારી શાળા તરફથી આ જ પ્રયત્નો ચાલુ હતા.
બીજા વિદ્યાર્થીઓ માટે શું મેસેજ આપવામાં આવે?
બીજા વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને કદાચ કોઈ વિદ્યાર્થી ફેલ થયું હોય, બરાબર, તો એ વિદ્યાર્થીઓ નાસીપાસ થવાની કોઈ જરૂર નથી, કારણ કે ઘણા બધા લોટ્સ ઓફ એક્ઝામ્પલ એવા છે કે ફેલ થવા છતાં પણ આજે સારામાં સારા લેવલ ઉપર છે. તો પ્રયત્ન કરતા રહ્યો, સતત અને સતત પ્રયત્ન પછી 100% સફળતા મળશે.